નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે મિત્રો વાત ભાસ્કરાચાર્ય નેશનલ ઇન્સ્ટિટ્યુટ ફોર સ્પેસ એપ્લિકેશન એન્ડ જીઓ જે મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી અંતર્ગત ઇન્ટર્નશીપ જે સ્કીમ બે હજાર ચોવીસ અંતર્ગત જાહેરાત આવેલી છે તેના વિશે તમે જોઈ શકો છો ગુજરાત તેમજ ન્યૂ દિલ્હી માટે વિવિધ જે ઇન્ટર્નશીપ માટેની અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો વિગતવાર જોઈએ તો ભાસ્કરાચાર્ય નેશનલ ઇન્સ્ટિટ્યુટ ફોર સ્પેસ એપ્લિકેશન્સ એન્ડ જીઓ ઇન્ફોર્મેટિક્સ BISEC-N is an autonomous uh, scientific society registered under Societies Registration Act 1860 under the Ministry of Electronics and Information Technology. Government of India to undertake technology development and management, research and development facilitated uh, national and international cooperation capacity building and support technology transfer and entrepreneurship development in area of geospatial uh, technology. જેમાં તમે જોઈ શકો છો મિત્રો અહીંયા બસો જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો ઇન્ટર્શિટ માટેની કુલ બસો જગ્યા છે જેમાં તમે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો બીબીટે કોમ્પ્યુટર કોમ્પ્યુટર સાયન્સ આઈટી સિવિલ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન ઇસી ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્સ્ટ્રુમેન્ટેશન ઇનઆનઈ વિથ સિક્સટી સિક્સિફાઈવ પર્સન્ટ માર્ક્સ ઇન કોફાઇંગ ડિગ્રી તેમજ ઓનલી ધ કેન્ડિડેટ વુ હેવ પાસ દેર ડિગ્રી ઇન ધ યર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર એન્ડ ટ્વેન્ટી થ્રી આર એલિજિબલ ટુ ફોર દિસ ઇન્ટરશીપ સ્કીમ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં જે પાસ થયેલા હોય તેવા ઉમેદવારો છે તે અહીંયા ઇન્ટર્નશીપમાં જોડાવવા માટે મિત્રો અહીંયા એલિજિબલ રહેશે ડ્યુરેશન ઓફ ઇન્ટર્નશીપની વાત કરીએ મિત્રો તો ડ્યુરેશન ઓફ ઓફ ધ ઇન્ટર્નશીપ શેલ બી સિક્સ મંથ વિચ ઇઝ ફર્ધર એક્સટેન્ડેબલ બાય સિક્સ મોર મંથ બેઝ અપોન ધ સેટિસફેક્ટરી પરફોર્મન્સ એન્ડ રિકવાયરમેન્ટ સબ્જેક્ટ ટુ ધ અપ્રુવલ ઓફ ધ કમ્પિટેન્ટ ઓથોરિટી એરિયા ઓફ ઇન્ટર્નશીપની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો જે સોફ્ટવેર ડેવલપમેન્ટ જાવા પીએચપી પાઇથોન યુઆઈ ડિઝાઇનર તેમજ ડીબી એડમિનિસ્ટ્રેટર બિઝનેસ એનાલિસ્ટ માટે કુલ નેવું નેવું નાઇન્ટીન સ્લોટ માટેની જગ્યા છે તેમજ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મશીન લર્નિંગ આઈઓટી માટે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ માટેની પચાસ સાયબર સિક્યુરિટી માટેની વીસ તેમજ ક્લાઉડ ડેવલપમેન્ટ ઓટોમેશન માટેની વીસ તેમજ સ્ટુડિયો ઓપરેશન એન્ડ કન્ટેન્ટ ડેવલપમેન્ટ માટેની કુલ બસો અહીંયા ઇન્ટર્નશીપ માટેની જાહેરાત છે મિત્રો પ્લેસ ઓફ ઇન્ટરશીપની વાત કરીએ તો ધ ઇન્ટરશીપ વિલ બી ઓફર્ડ એટ ગુજરાત એન્ડ ન્યુ દિલ્હી એપ્લાય કેવી રીતે કરવું મિત્રો તો તમે જોઈ શકો છો ઇન્ટરેસ્ટેડ એન્ડ એલિજિબલ કેન્ડિડેટ્સ નીડ ટુ એપ્લાય ઓનલાઇન આફ્ટર સબમિટિંગ ઓનલાઈન એપ્લિકેશન ધ કોપી ઓફ એપ્લિકેશન શેલ ઓલ્સો બી ઇમેલ એટ અઇસેક દિલ્હી એટ ધ રેટ જીમેલ ડોટ કોમ પર જેના પર તમારે જે એપ્લિકેશન છે જે ફોર્મ છે કોપી ઓફ એપ્લિકેશન સબમિટ કરવાનું રહેશે સિલેક્શન મિત્રો બેઝ ઓપન ધેર માર્કસ ઇન ટેન્થ ટિફાઈંગ્રેન્ડ વિલ બી સિલેક્ટેડ ફોર ઇન્ટર્નશીપ બાય બાયન્ટ ઓથોરિટી સિલેક્ટેડ કેન્ડિડેટ વિલ બી ઇન્ટિમેટ બાય ઇમેલ તેમજ ધ ઇન્ટર્નશીપ ઇઝ ધ નેધર એન એમ્પ્લોયમેન્ટ નોર એન્ડ એશ્યોરન્સ ઓફ બાય એમ્પ્લોયમેન્ટ વિથ બાયસેન ઇન ફ્યુચર એટલે કે મિત્રો આ ભરતી માટેની જાહેરાત નથી ફક્ત ઇન્ટર્નશીપ કરવા માટેની જાહેરાત છે સ્ટાઈપેન્ટની વાત કરીએ ટોકન ટોકન સ્ટાઇપેન્ટ થાઉઝન્ડ પર મંથ વુલ બી પેડ ટુ એન ઇન્ટર્સ સબ્જેક્ટ ટુ સેટીસ્ફેક્ટરી પરફોર્મન્સ ડ્યુલી સર્ટીફાઈડ બાય હિઝ સુપરવાઇઝર મેન્ટર સર્ટિફિકેટ ઓફ ઇન્ટર્શિપની વાત કરીએ તો સર્ટિફિકેટ વિલ બી ઇસ્યુડ બાયસેગેન ટુ ધ ઇન્ટર્ન ઓન કમ્પ્લીશન ઓફ ઇન્ટર્નશીપ સબ્જેક્ટ ટુ સેટિસફેક્ટરી પરફોર્મન્સ ડ્યુલી સર્ટિફાઈડ બાય ધીસ હિઝ ધ સુપરવાઇઝર મેન્ટર રેગ્યુલર અટેન્ડન્સ એન્ડ સેટીસ્ફેક્ટરી પરફોર્મન્સ ઇઝ મસ્ટ ફોર ધ સર્ટિફિકેટ વિશેષ કોડ ઓફ કન્ડક્ટ આપેલા છે મિત્રો ઇન્ટરશિપ માટેના ધ ઇન્ટર એપ્રોઇન્ટમેન્ટેગેન શેલ ઓબ્ઝર્વ ધ ફોલોઇંગ કોડ ઓફ કન્ડક્ટ વિચ શેલ ઇન્કુડ બટ નોટ બી લિમિટેડ ટુ ધ ફોલોઇંગ The uh, intern shall follow the rules, regulations, and policies which are generally applicable uh, to employees of the bicycle. The intern shall follow the uh, confi uh, confidential uh, requirement of the bicycle and shall not reveal uh, to any person or organization uh, confidential information relating to the bicycle, its work, and policies. The intern uh, shall not claim any intellectual uh, property right of. Uh, uh, work done at the bisagent and has uh, to strictly maintain the confidentiality bisagent intellectual property any violation infringement uh, will be viewed uh, adver uh, adversely against the intern and may invite appropriate discipline action interns may be uh, with the prior permission of the bisagent may present their work to academic bodies or and at a seminars conferences however even for this purpose information that is confidential to the bisagent cannot be revealed under any circumstances તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતની જે પોલિસીડ ઓફ કન્ડક્ટ પણ અહીંયા આપવામાં આવેલી છે ટર્મિનેશન અંતર્ગત પણ માહિતી આપવામાં આવેલી છે મે એન એન ઇન્ટર્ન ઇન્ટર્ન ઇફ ધ ધ ધ ધ ઇઝ ઇઝ ઓફ ઓફ વ્યૂ ધેટ કન્ડક્ટ બાય નોટ એટલે કે તમને જો યોગ્ય નહીં લાગે મિત્રો એપ્રોપ્રિય નહીં રહે તમારો કોડ ઓફ કન્ડક્ટ તો જે ટર્મિનેશન નું પણ કાર્યવાહી થઈ શકે છે મિત્રો તો આ રીતના જે કોડ ઓફ કન્ડક્ટ તેમજ સંપૂર્ણ ડિટેલ વાંચી અને તમે અરજી કરી શકો છો ઇન્ટર્નશીપમાં જોડાવા માટે ભાસ્કરાચાર્ય જે ઇન્સ્ટિટ્યૂટ છે મિત્રો જે તમે જોઈ શકો છો ભાસ્કરાચાર્ય નેશનલ ઇન્સ્ટિટ્યુટ ફોર સ્પેસ એપ્લિકેશન્સ એન્ડ જીઓ ઇન્ફોર્મેટિક્સ જે મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી અંતર્ગત ઇન્ટરશીપ સ્કીમ માટેની આ જાહેરાત છે મિત્રો તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય